રામ રામ ડાયરન, કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં. તો આપણે લાકડા લઈને થઈ ગયા ક્યાર ને હવે જો ગાયો ને ભેહું ને ખાણ ખાઈ લે. અમારા મીરાબેને થોડુંક ખાણ ખાધું, પછી સારા કરવા માંડે, સારા કરે છો. આ બધા ખાય છે ભેહું ને આ ગા ને બધા ખાય છે, તો એ ખાઈ લે પછી છોડી મેલીએ ને. આ જરાક થઈ ગયું બહુ મોડું, પોણા આઠ થઈ ગયા. તો પાણી હાલે, પાવર વહેલો આવે પાંચ વાગ્યામાં, એટલે બધું જરાક રામાયણ વાળું રહે, પણ વાંધો નહીં. ને જો આ હે ને સીતાડી થઈ ગઈ છે, એટલે વરસાદ આવી જાય ને તો બહુ ફાયદો થઈ જાય મોટે પાયે, જોઈ લો. એવું હે. બાકી ને વાતાવરણ હાઈ ક્લાસનું છે ને, ટા ઢપોર જેવું. ના તો મારા મમ્મી આટા મારા આમથી આમ ને આમથી આમ.
હવે માલને છોડ હો, ખાણ ખાઈ લે.
ખા ખાઈ લે એટલે હવે છોડવાનું છે. અમારા ટિંકુબેન છે ને એને જરાક વાર લાગે છે. જો એને એક સાઈડનું હે ને મોઢું થોડુંક પહેલેથી જ એવું છે. ટિંકુ આવી જતો, આય ટિંકુ આઈ જો, આય આઈ જો તો, આઈ જો, ખાલી એક વખત જોઈ લે ને, એક વખત જોજો. હવે હે ને એને પહેલાથી આવું જ છે, એટલે આમ કઈ વાંધો નથી આવતો ખાવામાં ને, પણ જરાક વાર લાગે એમ. હવે કે ને નાકમાં સડી જાય.
ઓ હાલો,
હાલો મિલ્યો, તારે આવવું? જોઈ લો આ ભરાણી હતી મતારો. જો અમારા ગોટો આવે, જીંકો ગોટો. એ ગોટા હાલા હાલા. ઓ આ માલ આ માલ
આ છે અમારો મેન દાગીનો.
હાવસ છે, હાવસ. હે
આવો છે ભાઈ. હાલો ટીમને તમને તો આ કેમ ગોઠવા કઈ ખબર નહીં પડે.
છોડી દઉં? એમાં એક હેઠલો લોક કાઢ નાખ એટલે છૂટી જાય. હા બસ, હવે ઉપરથી લોક કાઢ નાખ. ઉપર હવે અસોડામાં નાખેલ છે એ
એ દીવા દીવા નથી હો ભાઈ.
પછી અહીંયા આને હે ને લોક રહી નહીં એક આના, આ સીધા કરી નાખે ગાયો ગા. અહીંયા અમાર ગોટડી એને સરવા લઈ જાય ને તો ધાવી જાય, એટલે એને નથી લઈ જતા. પછી આ એની મમ્મી જરી મથોડી, એને હેંગડા બહુ મોટા છે, હાથથી મોટા હે. હે આંટી,
હાલો
અમારી હખલી હખલુડી ને તિલુડી ને તિલુડી ને દીતડી ને બધા હજી તો ખાણ ખાય છે.
હાલો બારે બાર.
અમારા નીલુડી એ જો અહીંયા છે ને, જો ખાંડની બાસકી ગોતી લીધી હે, પણ એમાં મોટો ઘરે એમ છે. હાલો આપણે ખાના ખાઈ લીધો. હાલો એ બહુ આ ના ના ખાણ ચાલુ કર્યું એટલે એ પરભારે આ ખાણ મેલું ને જોઈને આમાં કાંઈ બાસકી દેખાય છે, એટલે હે ને ત્યાં આવીને ત્યાં જ બાસકી રાખી ખોડની, પરભારી ત્યાં આવીને સોટી જાય એમાં. પણ એને મોઢામાં કઈ આવે ને બાસકી ગોઠવાયેલ ગયેલ હોય ને એટલે એ જો એટલે માં પૂગી ગઈ. આ ડબલી જો આ ખીરુડીનો ભાઈ એટલે આમ તેનો હખલીનો. અરે નીકળી જાય ને, કાઢ નાખ ને ભાઈ, એ જાય ઉતામળી થઈને નહીં જાય. આ બધે હાસો એ લોડેડ ઉભી રે.
હવે લાઈન છોડો.
શોર્ટ તો થાય.
લોડા, હાલો પાણી પી ગયો, ભાગવા માંડો.
હા, અટાણામાં છોડીએ ને એટલે એને ઘડીક આરો થાય. જોઈ લો, એ બધા આટા મારે એલા નો ગાર્ડનમાં આમ ફરવા નીકળ્યા હોય એની ઘડે ઘડીક આટા ફેરા કરી લે હે, પછી હા કઈ બીડમાં જાય ને પછી ઘડીક રહે ને પછી શીરશે કા પદળજી. અટાણા ઘડીક કે આડે ને આમથી આમ જ ગોથા જ મારશે, પોદરા કરશે ને કાંઈક કરશે. બાકી જો આપણે ભેહું લઈને જઈ પૂગ્યા નથી ને ત્યાં તડકો નીકળી ગયો. મને લાગ્યું હતું કે આ શીતળી આમલો કહેવાય ને શીતળી, શીતળી છે ને તો મજા ટાઢો પર રહે ને એટલે ભેહું સરવાની. પણ હજી તો આપણે બેડવા નથી પીગા ત્યાં તડકો આવી ગયો. પણ વાંધો નહીં, કાંઈ એમ તડકો ખાય તાજી ખાઈ લે. તો હાલો પછી મળ્યા આગળ વેડમાં પુગાડી લઈએ, બાકી અહીંયા જ ઊભા રહે, હેલશે બેલશે નહીં કોઈ. તો ભેહું ભેહું બાંધી કમ્પ્લીટ કરીને પોણા અગિયાર જેવું થયું ને બસ જો બંધાઈ ગયા ને લાઇટ વહી ગઈ ને અને મજા નથી આવતી, અમારા મીરાબેનને મજા નથી આવતી, ઠેકડા ઠેકડ થાય, ગરમી થઈ હતી ને. હાલો તો હવે હે ને આપણે ભાગીએ ઘેરે તો નથી જવાનું, હજી જવાનું છે ગોળું. ગોળું છે ને મોટર લેવા જવાની છે. હાલો હે ને જરાક બહાર બંધ કરી દઉં. હાલો હે ને ભૂંગળું બંધ કરી દઈએ ને પછી આપણે ભાગીએ એમ જઈએ ક્યાંક રખડવા ભાટકવા. પેલા પગો ધોઈને ક્યાં હા ટાઢું ટાઢું પાણી આવે, કાંઈ ઘટે નહીં હો મિત્રો, ટાઢું એકદમ હાઈ ક્લાસનું પાણી આવે છે. અમારા પાવર હોય ગયો આજે ટાણે જ ગધોનો.
હાલો તો છૂટા પાણી ભરાઈ ગયું ને થોડોક નાસ્તો બાસ્તો પીડ્યો હતી, ખાતા જ અને ભાઈ ગયા. એક આ મગદાર પડી કે શેણા દાર છે, એક બે ફરજથી તો લેતા ગયા લાગે ઘેરે. હાલો તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, પાંચ સવા પાંચ થઈ ગયા ને ભેહું જોઈ લો કમ્પ્લીટ ધરાઈ ગયું હે. આગળ તો આમાં સરા ખેતર આ માંડવી એવી હતી ને, પણ આમાં એટલામાં ખડ બહુ હતું, એટલે પછી ભાઈએ કીધું કે આમાં સારી દેજો તમારે સારવા હોય તો. તો આ સાઈડ એટલું છે ને પાછું આ સાઈડ એટલું, આમ ઓલી સાઈડ ને આ કાદી છે ને એની ઓલી સાઈડ એટલું છે. આ જેટલું છે ને આ જેટલું હોય ને એટલું ઓલી સાઈડ છે. તો ધરાઈ ગયા મસ્તીના હાઈ ક્લાસના હવા પાંચ થયા ને બસ હવે હમણાં હાલતા નથી કરવાના, હજી વાર છે, છ પોણા છ હાલતા કરવા અહીંથી. અહીંયા જ છે વાડી, એટલે બહુ વાર નહીં લાગે, પાંચ દસ મિનિટ થઈ પૂગતા. તો એવું કંઈ કહે ને. બાકીના જો મારા વે જો દેખાય. એટલે ભાઈ લોક ભેહું રાખવું એટલું હેલ્યું નહીં, એવું કંઈ નથી, ખાલી એક મસ્ત મજા કહવાની વાત. પણ તોય સિરિયસલીમાં ભેહું રાખવું હેલ્યું નથી. હું તડકો અને સાંજો અને ટાઈટ ને બધું થવું પડે, વરસાદ ને ને તો જો ભેહોને મજા આવે ને આપણે મજા આવે. કેવું સરસ છે, સરસ મજાનું. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આગળ બતાવું નહીં. આમ તો વ્લોગ આપણે એન્ડ જ કરી નાખીએ. તો કેવો લાગ્યો જરાક કહેતા રહેજો અને જણાવજો. બાય બાય, ટાટા, અને સબસ્ક્રાઈબ કરી નાખજો.